એક નાનકડી વાર્તા સંભળાવું. આ વાર્તા છે એક પતંગિયાની. એકવાર એક છોકરી જુએ છે કે એક ઝાડની ડાળીની નીચે એક પતંગિયું પોતાના કવચમાંથી બહાર આવવાનો પ્રયાસ કરી રહ્યું છે. એ જોઈને એ છોકરી ત્યાં બેસી જાય છે. કલાકો સુધી પ્રયાસ કરે છે, તેમ છતાં એ પતંગિયું બહાર નથી આવી શકતું. ત્યારે એ છોકરીને એવું લાગે છે કે કદાચ એ પતંગિયું પોતાના કવચમાં અટવાઈ ગયું છે, તો લાવને હું એની મદદ કરી દઉં. એ વિચાર સાથે એ છોકરી પોતાના ઘરમાં જાય છે અને એક કાતર લઈને આવે છે અને એ ધ્યાન રાખે છે કે પતંગિયાની પાંખને કશું થાય નહીં એવી રીતે એ કવચ કાપી નાખે અને એમાંથી પતંગિયું બહાર આવી જાય. હવે પતંગિયું બહાર આવી જાય છે, પણ એ ઉડી નથી શકતું, કારણ કે જ્યારે પતંગિયું પોતાના કવચમાંથી બહાર નીકળવાની મહેનત કરતું હોય છે ત્યારે એક પ્રવાહી એની પાંખોમાં પ્રસરે છે અને જેના કારણે એની પાંખો મજબૂત થાય છે અને હવામાં ઉડી શકવા માટે સક્ષમ બને છે. હવે આ પ્રક્રિયા થાય એ પહેલાં જ એ છોકરી એને બહાર નીકાળી દીધું. એટલે વાત એટલી નાનકડી જ છે કે મદદ ત્યારે કરવી જોઈએ જ્યારે વ્યક્તિને એની જરૂર હોય. બની શકે વધારે પડતી મદદ કે ફેસિલિટી એ વ્યક્તિનો વિકાસ રૂંધી શકે છે. આ વાત અહીં સુધી છે.